અંધજન મંડળ કેસીઆરસી ખાતે નખત્રાણા, અબડાસા અને ભુજ તાલુકાના ટીબીની બીમારી ધરાવતા દર્દીઓનો વિશાળ સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. સર્વે બાદ આ દર્દીઓ તથા તેમના પરિવારજનો સ્વરોજગારી બની શકે તેવા પ્રયાસ રૂપે સુઝલોન ફાઉન્ડેશનની સીએસઆર પહેલ હેઠળ 10 લાભાર્થીઓને હાથલારી, કેબિન અને સિલાઈ મશીનનો અર્પણ કરવામાં આવી હતી. આ સહાયનો મુખ્ય હેતુ ટીબી ધરાવતા લોકો અથવા તેમના પરિવારના સભ્યોને આર્થિક રીતે સશક્ત બનાવવાનો છે, જેથી તેઓ સારવાર દરમિયાન પણ રોજગારી મેળવી પોતાનું જીવન નિર્વાહ કરી શકે. સર્વે દરમિયાન દરેક દર્દીની કાર્યક્ષમતા અને જરૂરિયાતોના આધારે યોગ્ય સાધન ફાળવવામાં આવ્યું હતું. પરિણામે કેટલાકને નાની દુકાન ચલાવી શકે તે માટે કેબિન, કેટલાકને હાથલારી અને કેટલાકને સિલાઈ મશીન અપાઈ રોજગારીનું નવું દ્વાર ખોલ્યું. કાર્યક્રમ દરમિયાન ટીબી હોસ્પિટલના અધિક્ષક મહેશ દવે, સુઝલોન સીએસઆર હેડ દિલીપભાઈ પટેલ અને કેસીઆરસીના સભ્યો હાજર રહ્યા હતા. કાર્યક્રમ બાદ અરવિંદસિંહ ગોહિલે chanchal news સાથે વાતચીત કરી હતી અને જણાવ્યું હતું કે આવી પહેલો ટીબી દર્દીઓમાં આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસ વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ કાર્યક્રમને સ્થાનિક સમાજમાંથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે અને આવી સામાજિક પહેલો આગળ પણ ચાલુ રહે તેવી અપેક્ષા વ્યક્ત થઈ છે.
મારું નામ ગોહિલ અરવિંદસિંહ. હું અંધજન મંડળ કેસીઆરસીમાં મેનેજર તરીકે કામ કરું છું. આપને જણાવતા આનંદ થાય કે અમે લોકોએ એક એવા જરૂરિયાતવાળા લોકો કે જેને વર્ષોથી ટીબીની બીમારી છે અને કચ્છમાં આમ જોઈએ તો હજારોની સંખ્યામાં આવા દર્દીઓ છે અને ટીબીથી પીડાય અને એ લોકોને મતલબ ઘરમાં ને ઘરમાં દવા રેગ્યુલર લેવી પડે, ઘરે ને ઘરે રહેતા હોય એવા લોકોનો અમે સુઝલોન ફાઉન્ડેશનના સીએસઆર અંતર્ગત અમે એક સર્વે કર્યો હતો અને એમાં જે નખત્રાણા, અબડાસા અને ભુજના જે આવા ટીબીના દર્દીઓ છે કે જેને કંઈક ને કંઈક જરૂરિયાતો છે, એમને જે તકલીફો છે એનો સર્વે કર્યો અને કેટલા લોકો દવા લે છે, કેટલા લોકો નથી લેતા અને એમાંથી એમને આપણે બહારે કાઢવા માટે કે એમને કંઈક સ્વરોજગારી કરે, કંઈક કામ કરતા થાય એના માટે થઈને અમે સુઝલોન ફાઉન્ડેશનને મદદ માટે કીધેલું અને સીએસઆર અંતર્ગત આજે અંધજન મંડળ કેસીઆરસી અને સુઝલોન ફાઉન્ડેશનના સહયોગથી આપણે 10 એવા જે દર્દીઓ છે જેને હાથલારી કે કેબિન અને સિલાઈ મશીનો આપણે આજે અર્પણ કર્યા છે. અને આવા દર્દીઓને આપવાનો કે એમને મદદ કરવાનો હેતુ એક જ છે કે અથવા તો એ પોતે દર્દીઓ અથવા તો એના ફેમિલીમાં આવા કોઈ વ્યક્તિ કે જે પોતાના ગામમાં જ રહી અને કંઈક કામ કરતા થાય, બેન હોય તો એ સિલાઈનું કામ જે લોકો જાણે છે એને જ અમે મશીનો આપ્યા છે અને એ બહેનો કામ કરશે જેથી કરીને એને કંઈક પૈસામાં આવક થશે અને એના ઘરમાં કે આવા જે ટીબી પેશન્ટ છે એને કંઈક ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી રીતે એમને મદદ મળી રહેશે. જે દર્દીઓ છે એમાંથી અમુક લોકો એવા હતા કે જે ખરેખર કામ કરી શકે એવા છે, તો એમને પણ અમે સર્વે કરી અને એ કઈ જગ્યાએ કામ કરશે, કેવી રીતે કામ કરશે અને શું કામ કરી શકે એનો આખો સર્વે કર્યો હતો. ત્યારબાદ અમે ચાના કેબિન કે બૂથ જે છે એ અમને આજે અર્પણ કર્યા છે અને એ લોકો હવેથી એના ગામમાં જ રહી કે અથવા શેરીમાં કે ત્યાં હાઈવે રોડ ઉપર એવી રીતે એ લોકો કામ શરૂ કરવાના છે અને સ્વરોજગારી કરી અને કંઈક પૈસા કમાતા થશે, જેથી કરીને એને આવકનો એક સ્ત્રોત મળી રહે એ હેતુથી આજે આખો પ્રોગ્રામ કર્યો હતો. અને આ પ્રોગ્રામમાં આપણા જે કચ્છના ટીબી હોસ્પિટલ અહીંયા છે ત્યાંના અધિક્ષક મહેશભાઈ દવે, સાથે સાથે સુઝલોન સીએસઆરના હેડ જે ગુજરાતના સીએસઆર મેનેજર છે એવા શ્રી દિલીપભાઈ પટેલ અને અમારી અંધજન મંડળની સમગ્ર ટીમ, સુઝલોન ફાઉન્ડેશનના એડમિનના અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહી અને આવા દર્દીઓને આપણે આજે અલગ અલગ સ્વસહાય જૂથો સ્વરોજગારીના સાધનો અર્પણ કર્યા છે. અને અમે આશા છે કે આ કંઈક નવું પગલું છે. આમ તો અમે દિવ્યાંગો માટે હંમેશા કામ કરતા હોય, પણ આવા જે ટીબીના દર્દીઓ છે કે જેને ખરેખર આજીવન દવાઓ તો સહારાથી કામ કરતું થતું હોય અને કોઈક દવા એવી પણ ઘણી બધી દવાઓ આવે છે, એના સર્વેમાં ખબર પડી કે ભાઈ જે સરકારમાં પ્રાપ્ત ન થતી હોય તો એમને વેચાતી પણ લેવી પડતી હોય, તો આવા દર્દીઓ કંઈક રોજગારી કરતા થશે, કંઈક કમાતા થશે તો એના ઘરમાં અને આવી દવાઓ માટે પણ એને મદદ મળી રહેશે.